પાટણ જિલ્લાના હારીજ તાલુકાની મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મામલતદારનું કચેરી પરથી નીચે પડી જતા મોત નીપજ્યું હતું. નવી કચેરીમાં ફરજ બજાવતા મામલતદાર વીઓ પટેલનું મોત થતાં તેઓએ આત્મહત્યા કરી છે તો આકસ્મિક રીતે પડી ગયા છે તે અંગે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. ત્યારે આ ઘટનાને લઈ હારીજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. હારીજમાં મામલતદાર કચેરીના ધાબા ઉપરથી પડતા મામલતદારનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થતાં ચકચાર મચી જવા પામી છે. રજાને દિવસે મામલતદાર કચેરીમાં આવી ધાબા ઉપર ગયા બાદ પડ્યા કે પડતું મૂક્યું તે બાબતને લઈને ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તો ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી. તેમજ કલેક્ટર સહિત અધિકારીઓએ પણ સ્થળ ઉપર પહોંચીને મામલે નિરીક્ષણ કર્યું હતું. હારીજ મામલતદાર તરીકે ફરજ બજાવતા વીઓ પટેલ રવિવારે સવારના રોજ કચેરીમાં આવી કચેરી ખોલાવીને અંદર ગયા હતા. ત્યારબાદ ધાબા ઉપર ગયા અને નીચે પડતા તેઓનું મોત થયું. નીચે પડી મોત થયું હોવાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. તો ગણતરીની મિનિટોમાં જ કલે- કચેરીનો સ્ટાફ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે એકત્રિત થયો હતો. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ભારે રહસ્ય ઊભું થયું છે. મામલતદાર રવિવારના રોજ કચેરીમાં આવી ધાબા ઉપર કેમ ગયા અને કેવી રીતે પડ્યા અથવા તો તેમણે પડતું મૂક્યું છે કે કેમ, સમગ્ર ઘટના મામલે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ પોલીસે તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી સમગ્ર ઘટના અંગે તપાસનો દોર હાથ ધર્યો છે. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.